જાતકો માટે આજના દિવસની અંદર ખોટા ખર્ચા ઉપર તમારે કાબુ રાખવો બહુ જરૂરી રહેશે. મોટા રોકાણની અંદર અનુભવીની સલાહ લેવી જોઈએ, કારણ કે જ્યાં કોઈ ન પહોંચે ત્યાં પહોંચે કવિ ને જ્યાં કવિ ન પહોંચે ત્યાં પહોંચે અનુભવી. અને એટલા માટે અનુભવી વ્યક્તિની સલાહ લઈ અને તમે આગળ વધશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. સંતાનને લગતી સામાન્ય ચિંતાઓ તમને રહેતી જણાય ને ગતે શોકો ન કર્તવ્યો ભવિષ્યમ નૈવ ચિંતયેત, એટલે જૂની વાતને ભૂલી અને નવા કામકાજની અંદર તમે ધ્યાન આપશો તો અવશ્ય પોઝિટિવ લાભ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળે, ઉત્તમ પ્રકારનો ફાયદો પ્રાપ્ત થાય એ માટે શનિદેવના મંદિરે જઈ અને સરસવનું તેલ અર્પણ કરવાનું. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનૈશ્ચરાય નમઃ, આ મંત્રનો તમારે જપ કરવાનો, પોઝિટિવ લાભ રહેશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બાબા, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર ઉત્સાહનું પ્રમાણ રહ્યા કરશે. ભાઈઓ અને પરિવારના સભ્યો એનો સુંદર મજાનો તમને સહયોગ મળી શકશે અને એવું કહેવાય અમૂલ્ય વસ્તુ મેળવવાની અભિલાષા તમારી પરિપૂર્ણ થઈ શકે અને મહત્વનો નિર્ણય લેવો હોય તો આજે ન લેતા, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર સારો લાભ મેળવવા માટે રામાયણની અંદર આવતા કિષ્કિંધાકાંડનો પાઠ કરો. સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજે આર્થિક સ્થિતિ તમારી મજબૂત બનતી જણાશે. આજના દિવસની અંદર ધન, પદ અને પ્રતિષ્ઠા એની અંદર સુંદર મજાનો વધારો થઈ શકે અને પરિવાર અને સંતાનના પ્રશ્ન તમે હળવા બનાવી શકશો. આજના દિવસમાં માનસિક વ્યાકુળતા થોડી ઘણી રહેતી જણાય. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ગાય માતાને ઘાસ અવશ્ય અર્પણ કરવું જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આમ તો મિથુન રાશિવાળા જાતકો બુધ પ્રધાન છે, કારણ કે તમારી રાશિનો સ્વામી બુધ છે. મંગળ, રાહુ અને ગુરુ આ ત્રણ ગ્રહોથી તમે પ્રભાવિત હોય છો, એટલા માટે મહત્વકાંક્ષાઓ ઘણી બધી હોય અને આવા લોકો જો અધિકારીઓને પ્રસન્ન કરવા માટે, પોતાના કાર્યોને સિદ્ધ કરવા માટે, સમસ્યાઓને હલ કરવા માટે દુર્ગા સપ્તશતીનો પાઠ નવરાત્રીની અંદર નવે નવ દિવસ કરીને એમાંય સાતમા અધ્યાયનો પાઠ કરે તો વિશેષ માત્રામાં ફળદાયી રહે અને ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે. વાત કર્ક રાશિની કરી લઈએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ યાત્રા પ્રવાસની શક્યતાઓ વધી શકે છે. સન્માન અને લાભ બંને વસ્તુ તમને મળી શકે અને તમારા સ્વાસ્થ્ય બાબતે આજે કાળજી રાખવી બહુ જરૂરી છે, કારણ કે કારણ વગરની ચિંતા સતાવી શકે છે અને એવું કહેવાય ચિંતા ચિતા સમાનાસ્તિ. ચિંતા જીવતા મનુષ્યને બાળે, ચિતા મૃત્યુ પામેલ વ્યક્તિને બાળે. માટે ચિંતાનો ત્યાગ કરવો તમારે બહુ જરૂરી રહેશે. આજના દિવસની અંદર ભગવાન સાંબ સદા શિવની આરાધના કરો, ભગવાન શિવની આજે પૂજા કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કર્ક રાશિવાળા જાતકો આમ તો ચંદ્ર પ્રધાન હોય છે અને એટલા માટે ગુરુ, શનિ અને બુધ આ ત્રણ ગ્રહોનો પ્રભાવ તમારા ઉપર વિશેષ માત્રામાં પડતો હોય છે. વાણી અને ભાવનાત્મક સમસ્યાઓ તમને ક્યાંક ને ક્યાંક નડતી હોય.
વધારે પડતા તમે આવેગની અંદર આવી જતા હોય, વધારે પડતા તમે ઇમોશનલ થઈ જતા હોય, તો એના માટે દુર્ગા સપ્તશતીના પાંચમા અધ્યાયનો વિશેષ માત્રામાં પાઠ કરવો જોઈએ. દુર્ગા સપ્તશતી લેણાદેણી ઓછી છે, પ્રાઇવેટ વ્યવસાય કરી શકાય, વ્યવસાયની અંદર સારો લાભ રહેશે. અપડાઉન જીવનમાં આવ્યા કરશે અને એ અપડાઉનને દૂર કરવા માટે શનિ સૂર્યના સંઘર્ષ યોગની પૂજા અવશ્ય કરવી જોઈએ. રોજ 5 હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને બને ત્યાં સુધી ખાસ કરીને શ્વાનની સેવા અવશ્ય કરવી જોઈએ તો પોઝિટિવ લાભ મળી શકે. વાત દર્શક મિત્રો સિંહ રાશિની કરવી છે. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે પિતા અને વડીલોનો સુંદર મજાનો સહયોગ તમને મળી શકશે. ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યનો સાથ સહકાર મળે. આજના દિવસની અંદર પરિવારની અંદર થોડો ઘણો તણાવ, થોડી ઘણી ચિંતા રહેતી જણાશે. વાણી ઉપર સંયમ રાખજો. વાણી જશ પણ અપાવે અને વાણી અપજશ પણ અપાવે, માટે વાણી ઉપર સંયમ નહીં રાખો તો સમસ્યા સર્જાઈ શકે એમ છે. આજના દિવસની અંદર ઓમ ગાયત્રી મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ લાભ રહેશે. સિંહ રાશિવાળા જાતકો એટલે સૂર્ય પ્રધાન, કેતુ અને શુક્રથી પ્રભાવિત હોય છે. આવા લોકોને નિર્ણય લેવાની અંદર ક્યારેક ક્યારેક ઉતાવળમાં ખોટા નિર્ણય લેવાઈ જતા હોય છે, જેના લીધે જીવન ઉપર ખોટો પ્રભાવ પણ પડતો હોય છે. પારિવારિક શાંતિની અંદર પણ આવા લોકોને ક્યારેક ક્યારેક તકલીફ થતી હોય. દુર્ગા સપ્તશતીના ત્રીજા અધ્યાયનો રોજ પાઠ કરવામાં આવે અથવા નવરાત્રીની અંદર પાઠ કરવામાં આવે તો વિશેષ માત્રામાં લાભ મળે. દરેક જગ્યાએ યશ, માન અને પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થાય ને પોતાના જીવનમાં સારી એવી સફળતા પણ મળી શકે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. પારિવારિક જીવન આજે તમારું સુખમય આનંદમય રહેતું જણાશે. સંતાન પક્ષ તરફથી તમને સારો લાભ મળી શકશે. ધન પ્રાપ્તિના આજે ઉત્તમ પ્રકારના યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક સાવધાની રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી હનુમાનજીના મંદિરે દર્શન કરવા જવાનું, બહાર બેઠેલા નિર્ધન વ્યક્તિને ભોજન કરાવવાનું, પોઝિટિવ લાભ મળશે. કન્યા રાશિવાળા જાતકો બુધ પ્રધાન હોય છે. આવા લોકોની અંદર નિર્ણય લેવાની અદ્ભુત યોગ્યતા હોય છે અને આવા લોકો સૂર્ય, ચંદ્ર અને મંગળ ત્રણ ગ્રહથી પ્રભાવિત રહેતા હોય છે. નવે નવનું પ્રમાણ રહ્યા વગર અને કારણ વગરની ચિંતાનો તમને અનુભવ થતો જણાય. જૂના સંબંધી મિત્રોની મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ગાયત્રી મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી જોઈએ, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. તુલા રાશિવાળા જાતકો આમ તો શુક્ર પ્રધાન રાશિ છે.
અને એટલા માટે મંગળ, રાહુ અને ગુરુ એ તમારા વ્યક્તિત્વ ઉપર વિશેષ માત્રામાં પ્રભાવ પાડતા હોય છે ને એટલા માટે જો દુર્ગા સપ્તશતીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરવામાં આવે તો તમને માનસિક શાંતિ મળે છે, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને ઉત્તમ પ્રકારનો લાભ પણ મળી શકે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે હરીફાઈવાળા કામકાજની અંદર વિજયની પ્રાપ્તિ થતી જણાશે. સ્વાસ્થ્ય બાબતે આજે તકેદારી રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. અટવાયેલા કામ તમારા પરિપૂર્ણ થાય ને વિરોધીઓ આજના દિવસની અંદર તમે પરાસ્ત કરી શકશો. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજે બને તો તમારા વડીલોનું માન સન્માન જાળવજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃશ્ચિક રાશિ એટલે મંગળની રાશિ. ગુરુ, શનિ અને બુધ આ ત્રણ ગ્રહોથી પ્રભાવિત રાશિની, એટલા માટે માનસિક વ્યવહાર કુશળતા પ્રાપ્ત કરવા માટે વાણીની અંદર મધુરતા લાવવી તમારે બહુ જ જરૂરી રહેશે. દુર્ગા સપ્તશતીના આઠમા અધ્યાયનો રોજને માટે પાઠ કરવો જોઈએ અવશ્ય. આ બંનેનો તમને લાભ મળી શકે. સંતાન સંબંધિત સુખ આજે તમને સારું પ્રાપ્ત થતું જણાશે. વ્યવસાયની અંદર નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. આજે તમારે સારો લાભ જોઈએ છીએ, પોઝિટિવ ફાયદો જોઈએ છીએ તો ભગવાન શિવની આરાધના તમે અવશ્ય કરો. ભગવાન શંકરની પૂજા તમને સારો લાભ આપશે. ધનરાશિ એટલે ગુરુ પ્રધાન રાશિ, શુક્ર, કેતુ અને સૂર્યથી પ્રભાવિત રાશિની, એટલા માટે દુર્ગા સપ્તશતીના 11મા અધ્યાયનો જો પાઠ કરવામાં આવે તો પદની પ્રાપ્તિ થાય, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય, જીવનમાં શાંતિ મળે ને બને તો નવે નવ દિવસ નવરાત્રીની અંદર રાત્રિ સૂક્તનો જો પાઠ કરવામાં આવે તો પણ સારો લાભ મળતો જણાય. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર જે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. વ્યવસાયની અંદર અને રોજગારીની અંદર આજે તમને સારો લાભ મળતો જણાશે. મકાનનું સુખ તમને આજે સારું મળી શકે. નવું વાહન લેવાના સુંદર મજાના યોગો આજે બની રહ્યા છે અને ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવો બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર મકર રાશિવાળા જાતકોએ ખાસ કરીને ભગવાન શિવની આરાધના કરવી, શિવ મહિમ્ન સ્તોત્રનો આજે પાઠ કરવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મકર રાશિવાળા જાતકો એટલે કે શનિ પ્રધાન રાશિ, આ લોકો ઉપર સૂર્ય અને ચંદ્ર અને મંગળ આ ત્રણ ગ્રહોનો વિશેષ માત્રામાં પ્રભાવ પડતો હોય છે ને એટલા માટે આવા લોકો ક્યાંય ને ક્યાંય જોવા જઈએ તો ન્યાય મેળવવા માટે, ન્યાય પ્રાપ્તિ માટે, જીવનની અંદર અતુલનીય પ્રગતિ પ્રાપ્ત કરવા માટે દુર્ગા સપ્તશતીના આઠમા અધ્યાયનો પાઠ કરવો જોઈએ. આઠમા આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આપનો મનપસંદ કાર્યક્રમ એટલે ભવિષ્ય દર્શન. વાત દર્શક મિત્રો કુંભ રાશિની કરવી છે. કુંભ રાશિ કે જેના અક્ષર ગ, શ, શ અને શ છે. કુંભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ઘર વપરાશની ચીજોની અંદર વધારો તમને જોવા મળી શકશે. ખાસ કરીને આજીવિકાની અંદર નવી નવી તકો મળતી જણાય ને પરિવારથી સામાન્ય તણાવ, ચિંતાનું વાતાવરણ રહેતું જણાય. આવક અને જાવક સમાંતર માત્રામાં જળવાઈ રહેશે. આજના દિવસની અંદર કુંભ રાશિવાળા જાતકોએ તમારા કુલદેવીની આરાધના અવશ્ય કરવી જોઈએ. કુલદેવી માતાની પૂજા તમારી મનોકામનાને પૂર્ણ કરશે. કુંભ રાશિવાળા જાતકો શનિ પ્રધાન રાશિ છે ને એટલા માટે આ લોકો થોડાક જિદ્દી સ્વભાવના પણ હોય છે. મંગળ, રાહુ અને ગુરુથી પ્રભાવિત હોય છે ને એટલા માટે થોડાક દયાળુ પણ હોય છે. આ લોકો ક્યારેક ક્યારેક અસ્થિર, એટલે કે મનની અંદર મેન્ટલી ડિસ્ટર્બન્સ ક્રિએટ થાય, ઘડીક વાર આમ કરવું, ઘડીક વાર આમ કરવું, આવી સમસ્યા ઉત્પન્ન કરાવડાવે. દુર્ગા સપ્તશતીના ચોથા અધ્યાયનો જો નિયમિતને માટે પાઠ કરવામાં આવે તો વિશેષ ફળ મળતું હોય છે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યવસાયિક યોજનાઓને આજે તમે પરિપૂર્ણ કરી શકશો. ચામડી અથવા તો પેટના દર્દો મીન રાશિવાળાને થવાની સંપૂર્ણ શક્યતાઓ રહી શકે છે. પરિવારજનોનો આજે સુંદર મજાનો તમને સહયોગ પ્રાપ્ત થઈ શકે. કામકાજની અંદર સાચવીને કામ કરવું તો મીન રાશિવાળા જાતકોએ બહુ જ જરૂરી રહેશે. મીન રાશિવાળા જાતકો સાચવીને કામ કરશે તો અવશ્ય એને સારો લાભ મળતો જણાય. મીન રાશિવાળા જાતકો આમ તો ગુરુ પ્રધાન રાશિ છે, એટલા માટે શનિ અને બુધથી પણ પ્રભાવિત હોય છે. વૈચારિક ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આવા લોકોને અસમંજસની સ્થિતિઓનું પ્રમાણ રહેતું હોય છે ને એટલા માટે આ લોકો જો ખાસ કરીને દુર્ગા સપ્તશતીના પાંચમા અધ્યાયનો વિશેષ માત્રામાં પાઠ કરે તો એને સારો લાભ મળી શકે છે. ઉત્તમ પ્રકારનો એને ફાયદો પ્રાપ્ત થતો જણાય છે. દર્શક.